પોરબંદરમાં ઇસ્કોન દ્વારા યોજાઈ જગન્નાથની રથયાત્રા, ધારાસભ્ય અને પાલિકા પ્રમુખ સહિત જિલ્લા પોલીસ વડાએ કર્યું સફાઈ અભિયાન. પોરબંદરમાં ઇસ્કોન દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને રથયાત્રા પૂર્વે સફાઈ અભિયાન પણ યોજવામાં આવ્યું હતું. ઇસ્કોન દ્વારા જગન્નાથ ભગવાન, સુભદ્રાબેન અને દાઉ ભૈયાની રથયાત્રાનું ભવ્ય આયોજન થયું હતું. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી દ્વારા ભગવાન જગન્નાથજીની મહાઆરતી, શંખસેવા તેમજ સ્વચ્છતા કરીને રથનું પ્રસ્થાન કરાવેલ હતું. નગરપાલિકાના પ્રમુખ સહિત ધારાસભ્ય અને જિલ્લા પોલીસ વડાએ સ્વચ્છતા અભિયાનમાં સાવરણા વડે રસ્તાને સ્વચ્છ કર્યા હતા. આ સમગ્ર આયોજન ઇસ્કોન પોરબંદરના નંદકિશોર સ્વામી તેમજ રાજકોટ ઇસ્કોનના સ્વામીજી દ્વારા સુંદર આયોજન થયેલ હતું. વિશાળ સંખ્યામાં ભક્તો તેમાં જોડાયા હતા. રથયાત્રાનો રૂટ શ્રી પટેલ વિદ્યાર્થી ભવન આશ્રમથી શરૂ કરી શિવા બેકરી, ખાદી ભંડાર, હનુમાન ગુફા, Harish talkies, railway station, Galaxy apartment, Satyanarayan મંદિર, એમ જી રોડ, લેડી હોસ્પિટલથી પટેલ વિદ્યાર્થી ભવન આશ્રમ ખાતે પૂર્ણ થઈ હતી. રથયાત્રાની સમાપ્તિ પછી શ્રી જગન્નાથજીની મહાઆરતી અને મહાપ્રસાદી પટેલ વિદ્યાર્થી ભવન આશ્રમ, વાઘેશ્વરી પ્લોટ ખાતે યોજાઈ હતી. મુખ્ય માર્ગદર્શકોમાં ઇસ્કોન રાજકોટ અને ઇસ્કોન દ્વારકાના પ્રમુખ વૈષ્ણવ સેવા પ્રભુ, પોરબંદર ઇસ્કોન મેનેજર નંદકિશોર પ્રભુ હતા, જ્યારે નિમંત્રકો પરેશભાઈ સિમરિયા, કિશનભાઈ સિમરિયા, અર્જુનભાઈ ઓડેદરા સહિતની ટીમે આયોજનને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.
આપણે હાથ બતાવીએ એટલે આપણા હાથની લકીરો બદલી જાય ભગવાનની કૃપાથી. અને હમણાં નંદકિશોર સ્વામી પૂછતા હતા કે અર્જુનભાઈને વોટ દીધો તો, પણ અર્જુનભાઈનો રથ કૃષ્ણએ જ ચલાવેલો છે, એટલે ફૂલ બહુમતીથી આવ્યા. એટલે આપણે નસીબદાર છીએ. આપણા ધારાસભ્યશ્રી, આપણા એસપી સાહેબ અને બધા હરિભક્તો અહીં પધારી અને કૃષ્ણના રથની લીલાના દર્શન કરીએ છીએ. ખૂબ જ આપણી જાતને નસીબદાર માનીએ છીએ અને કૃષ્ણના રથની, જગન્નાથજીના રથની સાથે ચાલશું ને તો આપણું ભાગ્ય પલટાઈ જશે. જય જગન્નાથ, જય જગન્નાથ.